ભરૂચ અંકલેશ્વર વચ્ચે જૂના નેશનલ હાઈવે પરના માર્ગનું તાજેતરમાં જ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેને કારણે વાહનોની અવરજવરમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. ખાસ કરીને આ માર્ગ પરથી રાતના સમયે પસાર થતા વાહન ચાલકોને સામેથી આવતા વાહનની લાઇટ સીધી જ આંખ પર પડતા અકસ્માતનો ભય સતાવી રહ્યો હતો. જો કે આ સમસ્યાના નિરાકરણ માટે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે ડિવાઈડર પર રિફ્લેક્ટર લગાડવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે કામગીરીને વાહન ચાલકો બિરદાવી રહ્યા છે. આ માર્ગ પર તંત્ર દ્વારા રિફ્લેક્ટર લગાડવામાં આવ્યા છે, જે આવકારદાયક છે, પરંતુ વર્ષોથી આ માર્ગ પર સ્ટ્રીટ લાઇટનો અભાવ છે, ત્યારે વાહન ચાલકોની વર્ષો જૂની માંગ પર પણ તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવે તેવી લાગણી પણ વાહન ચાલકો વ્યક્ત કરી રહ્યા છે.
અહીંયા જે ડિવાઈડર પર હમણાં એક રિફ્લેક્ટર લગાવવાનું કામ ચાલુ છે, તે વહીવટી તંત્રનું ઘણું સારું કામ છે, કારણ કે અહીંયા એસટી બસ બી ચાલે છે અને ઘણી મોટી ગાડીઓ ચાલે છે, જેની લાઇટો રાત્રે જે બાઇક છે, જે નાની ગાડીઓ છે તેમને ઘણી નુકસાન કરે છે. એ લાઇટો સીધી આંખો પર પડવાથી જે છે તે વાહન ચાલકનું સંતુલન પણ બગડે છે અને ઘણા અકસ્માતોના ભય પણ રહે છે. જે આજે લગાડવામાં આવે છે રિફ્લેક્ટર, હમણાં અંકલેશ્વરથી લગાડવાનું ચાલુ થયું અને ઘણું બધું કામ ચાલુ છે અને આશા છે કે આ જે નર્મદા મૈયા બ્રિજ છે ત્યાં સુધીના લગાડશે, કારણ કે નર્મદા મૈયા બ્રિજ છે તેના આજુબાજુનો વિસ્તાર છે જે અકસ્માત ઝોનથી ઓળખવામાં આવે છે ને આ જે રિફ્લેક્ટર જો ત્યાં સુધી લગાડી દેવામાં આવે તો અકસ્માત ઝોન જે છે, જે નામ પડ્યું છે તે પર એનાથી બી મુક્તિ મળશે અને અકસ્માતોનો ભય પણ જે છે તે ટળી જશે અને જે નાના વાહન ચાલકો છે તેને ઘણી બધી રાહત થશે.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે એકબીજાની વિરુદ્ધ દિશામાંથી દોડતા વાહન ચાલકોમાં રાતના સમયે રિફ્લેક્ટરના અભાવના કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો હતો. જો કે મોડે મોડે પણ તંત્ર દ્વારા ડિવાઈડર પર રિફ્લેક્ટર લગાડવામાં આવતા વાહન ચાલકોએ રાહતનો અનુભવ કર્યો હતો.
જિલ્લાની અંદર મા નર્મદા મૈયા બ્રિજ બન્યા બાદ જે વાહન વ્યવહાર છે ભરૂચ અંકલેશ્વરનું, તેમાં દિન પ્રતિદિન વધારો થતો રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક અકસ્માતોના પણ બનાવો આ રોડ પર બનતા રહ્યા છે. હાલની અંદર વહીવટીતંત્ર દ્વારા એક રિફ્લેક્ટર જે છે, ડિવાઈડર પરનું જે રિફ્લેક્ટર છે તે નાખવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ રિફ્લેક્ટર લગાવવાના કારણે જે સામેથી જે મોટા વાહનોની લાઇટો, જે નાના નાના વાહનો છે, જેમ કે એક્ટિવા છે, રિક્ષા ચાલકો છે અને બીજી કાર ચાલકો છે, તેમને જે આંખો પર પડતી હતી તેમાંથી રાહત મળશે અને જે અકસ્માત થતા હતા તેમાં પણ બહુ મોટી રાહત મળશે. વહીવટીતંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે અને સાથે સાથે લોકોની એ માંગ પણ છે કે આ નર્મદા મૈયા બ્રિજ પર પણ આ જો રિફ્લેક્ટર લાઇટો લગાડવામાં આવે તો જે નર્મદા મૈયા બ્રિજ પર અવારનવાર અકસ્માતો થાય છે તેમાંથી મુક્તિ મળે અને જે આ જે કાર્ય વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે તેને લોકો સરાહનીય કામગીરી કહેવામાં આવી રહી છે. રાકેશ સોમાલ, Connect Gujarat, ભરૂચ.